રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. ઓપીડી બિલ્ડિંગમાં દર્દીઓના ઘસારા વચ્ચે છતમાંથી સીલિંગ ફેન તૂટી પડ્યો હતો. થોડી વાર માટે દર્દીઓમાં નાસભાગ મચી ગઈ હતી. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં અવારનવાર કોઈને કોઈ વિવાદો સામે આવતા હોય છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં ઓપીડી બિલ્ડિંગમાં દર્દીઓની ભીડ વચ્ચે દવાબારી પાસેનો છતમાંથી સીલિંગ ફેન તૂટીને નીચે પડી ગયો હતો. થોડી વાર માટે દર્દીઓમાં નાસભાગ મચી ગઈ હતી, ડર ફેલાયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિને સામાન્ય ઈજા પણ પહોંચી છે. ભયનો માહોલ સર્જાયો હતો, ત્યારે દર્દી સારવાર લીધા વગર જ હોસ્પિટલમાંથી ચાલ્યા ગયા હતા. આ બનાવ તરત જ સારવાર લેવાને બદલે દર્દીને ચાલતી પકડી હતી. જો પંખો કોઈ બાળક ઉપર પડ્યો હોત તો પરિણામ ગંભીર આવ્યું હોત તેવી ચિંતા પણ દર્દીઓએ વ્યક્ત કરી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.